જય દ્વારકાધીશ મિત્રો, એટલે અમે આવ્યા છીએ મંદિરે. અમારા બાજુનું મંદિર છે, ત્યાં અમારા બાજુ બ્રાહ્મણ છોકરો છે, એ એક હારે આવ્યો છે. તમને બતાડું છું. જો આ આખો દી અમારા ઘરે જ હોય તો હે ને લખણ ખોટો પૂરેપૂરો. એટલે આપણે આજે શું કરવા આવ્યા અહીંયા આપણે મંદિરે?
આ યાર પાણી પીવાનું બેહવા આવ્યા.
પાણી પીવા? તારે પીવાનું છે?
અરે પીવડાવા.
હા, તો હાલો હવે આપણે ગોતી થઈ ગયો. હાલો આપણે ઓલી ડોલને ક્યાં
ખબર નહીં આ ડબલું હતું એ ક્યાં?
ડબલું ના ડોલ ગોત, ડોલ, પાણીની ડોલ.
અરે પણ આ ડબલું હતું ભેગું ઝીણકું એવું.
આમ બધે પાણી પાવાનું છે આપણે. સુકાઈ ગયું છે જુઓ.
હવે પીપળાનું પાણી પી, અત્યારે પીપળાનું પાણી ન પીવડાવાય.
આ ડબલું લે, ડબલે ડબલે ને હા, પણ પીપળા આપણે ક્યાં પાવું છે? આપણે મંદિર પાવું છે ઝાડવાને.
તુલસી માને પીવડાવાય એ તો ખબર નહીં, પણ તુલસી માને પીવડાવવું હોય તો એમાંય બોલવું પડે.
હા, આપણું મંદિર છે ખોડિયારમાંનું.
સર્વે પિતૃ તો પિયંતામ.
ને આપણે એને નથી પાવું, એ સવારે પાઈ દે. હાલે ડબલે ડબલે પા.
યાર કરણે ફૂકાઈ ગઈ.
સુકાઈ જ ને, આપણે પાણી પાતા નથી તો જો નીચે જોઈ લે ઝાડવા. આ મંદિર
આ કયું ઝાડવું ખબર છે? આવડું આ ઝાડવું હા ઈ કયું છે એમ તમને પૂછ્યું
કયું છે? ગુલાબ લાગે, ગુલાબનું જ છે, તને નથી ખબર પડતી. હાલો ઝાડવામાં છે એમાં.
તો તો કાંટા ન હોય. આ કાંટા તો છે આ રહ્યા, પણ એમ નહીં, અહીંયા નીચેથી નહીં છે જેવા કાંટા છે પાંદડા નીચે.
હમ હોય જ ને. કેમાં છે? હા, આમાં હોય જ. ગુલાબ હોય ને એમાં હોય જ. હાલ તો પાણી ભર હવે ને, ડોલ ગોતી આવો અંદરથી.
આ આવડું કયું ઝાડવું? આ જુઓ ફૂકાઈ ગયા.
મિત્રો આપણે ડોલ ગોતી હવે, મંદિરની અંદર પડી છે. મંદિર ડોલ તો પડી છે.
પપૈયાનું એક એવડું ઈ ફૂકાઈ ગયું.
અંદર પાણી છે, કાઢી નાખીએ આપણે.
અરે કીડું ચડી ગઈ.
હું કે છે લા? અલ્યા જો ડોલ આવી ગઈ છે.
એ દબા કાકા,
આમાં આમાં પાણી ભરાય.
એ દબા કાકા, હું તમને શું કહું, કીડિયું છે સડી ગઈ, મને સંજોય આવે.
હમ કીડી છે ને તો ચપ્પલ પહેરે. જો ચપ્પલ હે આપને આપ્યા છે. જો મેં તો મારા ચપ્પલ, જો મેં એમાં ચપ્પલા પહેરી લીધા.
અરે આ સાઈડ છે
તું તો ચપ્પલ નથી લઈ આવ્યો ને? પહેર હાલ સોનો મનો. આપણે પાણી ભરી લઈએ.
બાપરે, બહુ કીડિયું છે.
આપણે
જુઓ જ્યાં ડોલ રાખી ને ત્યાં છે.
પાણી ભરતા લાગીને બેઠા શાંતિથી. પાણી એક તો એવું ધીમું ધીમું આવે છે ને, ટાંકો મોટો છે પણ ધીમું ધીમું પાણી આવે છે.
પાણી ઓછું હોય છે.
જોરદાર નું સરસ થઈ ગયું.
દાદા બેઠા છે સામે હો, બધા થાય છે
આ એ અહીંયા દરરોજ આપણે મેડિટેશન હાટું આવવું પડે.
અહીંયા. અહીંયા શ્રીફળ વધારવાનું છે મિત્રો, શ્રીફળ.
એ નથી ને એટલે કોઈને નહીં હોય.
કેમ તને એટલે બધું હું દુઃખ પડ્યું?
હા, અરે વાંધો નથી બોલ્યો, વાંધો નથી.
એવું છે, મને એમ છે તને વાંધો પડ્યો એટલે હું એવું સમજે તને કે ક્યારે ડોલ ભરાતા.
પણ હું તમને શું કહું,
હમ
તો અહીંયા આપણે કંઈક કંઈક મેડિટેશન હાટું આવી જવું જોઈએ એકદમ શાંતિ.
આવી જવું જોઈએ.
પણ આ શું કહેવાય, અલ્પા અલ્પેશ કાકા જો ને વારે ઘડીએ વગાડ્યા વગાડ થયા.
હમ એ ભાઈ વગર તો એનું છે ને ભાઈ વાન છોકરાને તેડા જાય છે તો મૂકી આવે, વગાડે છે આપણે.
પણ એમ નહીં તો આ ઘડીક વાર તો શાંતિ રાખવી જોઈએ ને.
ના ના
શાંતિ હાટું આ એક જ સ્થળ છે.
સાચી વાત છે, પણ એને શું કે છોકરાઓ તેડા મૂકવાનું વાન છે કે આપણે કઈ કઈ ન હોગી.
પણ એમ નહીં, હું તમને શું કહું, તો અહીંયા અહીંથી ડાયરેક્ટ હવે ઓમકારેશ્વરનું મંદિર છે અહીંયા પાસેનું.
હમ હમ
એ તમને ખબર, મારા ભત્રીજાની જન્મ છે એકત્રીસ તારીખ.
अच्छा, ठीक है।
લે ક્યાં ગામ?
અહીંયા ઓમકારેશ્વર મંદિર પાસે મધુરમમાં.
મધુરમ. અચ્છા, માનસી તો તારી છે.
એ ભરવા આવી
હાલ આટલી ભર લે રે. હા લઈ લે, હું ને ડોલ ડબલું લઈ લો, તું તું ડબલું લઈ લે, હું ડોલ લઈ લો.
દાદી, તમને ખબર તમે?
હાલ
વાહ ભાઈ વાહ,
હાલ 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 આગળ થા.
મેં આગળ છીએ
ન્યાથી નથી, ન્યા ક્યાં જાવ? ન્યા છે બધું ચપ્પલ જ છે ભાઈ.
ચપ્પલ કાઢવા
આમ વહી જવાનું હોય જો આમ કરીને આમ. હાલ પેલા કરણમાં ને હા ન્યા પાઈ દે, પછી આ બધું આમ ખાલી ડોલ ઢોળવાની છે આપણે.
ઈ સાઈડ પેલા કરે ને. શું કરો બાપા?
બાપા ભલે બેઠા બેસવા દે, હાલો આપણે આપણું કામ કરો. નીચે ક્યાં ઉતરેસ તું પણ હવે? અહીંયાથી નાથી પાઈ દેવાનું હોય એટલા પાણી.
ન પૂગી શકું, મારા હાથે નાના, મારી હાઈટે નાની, હું કરું?
હા તું આવું ના હોય એમ કરા ત્યાં તમે એટલે હલવાનું ડબલું. તમારો આજ વાંધો, તમને લઈ આવવાના નીચે
આ કાઢો,
કાઢું ના અહીંયા આવતું ઉપર આવતો રહેલા હાલ.
અમે સડી જાઉં ઘા ભેગા.
હા હાલે
હવે ઓલી સાઈડ એક કરંટ છે.
એ ન્યા
હું
અહીંયા લે, અહીંયા લે.
અરે હા ભાઈ હા,
હાલે હું પાણી પી દઉં. હાલે અહીંયા આવતો હાલ. જતા શીખવાડું પાણી પાતો તારે પાણી કેમ પાવાનું, ડોલ લઈને એટલે આવીને આપણે ને આમ ઊંચું કરવાનું જામ.
બોલો નહીં હવે પીપળાને પાણી પાવતો.
પીપળાને પાણી નથી પાવું આપણે, એવું કઈ બોલવાનું ન હોય.
એ નાખી દીધું જો પાણી પીપળામાં.
હા
બોલ્યું જ નહીં સર્વે પિતૃ તો પિયન ધામ.
એ કઈ એ આપણે ક્યાં પાવું છે, ક્યાં કઈ આવી ગયું પિતૃનો મહિનો. આ ડોલ અંદર મૂકી આવું.
દોર અંદર અંદર મૂકવી પડે ને આપણે.
એક મિનિટ,
દોર મૂકી દઈએ.
આ ઓલો વાળો ખૂટ્યો છે, જુઓ, જેણે મને મારે ઉલાડી દીધી હતી.
હા, એ ભલે ખોટી હોય.
ઠીક.
હાલો, આપણે હવે ઘરે જઈએ. હાલો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું તારું કહેવાનું છે?
કોમેન્ટ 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 કોણ કરશે?
હું તારું કહેવાનું છે? કોમેન્ટ તું કહી દે, તું કહી દે.
કોમેન્ટુ કોમેન્ટુ કોણ કરશે? બોલો એકવાર, એકવાર બોલી દો.
હા, બસ એમ. હાલ, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
કોમેન્ટ ને સબસ્ક્રાઇબ.